નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી વાઘેશ્વરીધામ ઝાલાભાઈની મુવાડીથી અંબાજી પગપાળા સંઘ, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. વાઘેશ્વરીધામ ઝાલાભાઈની મુવાડીથી 45 જેટલા માઈ ભક્તો અંબાજી મંદિરે ધજા ચડાવી. યાત્રાધામ અંબાજી મંદિર દેશ વિદેશમાં વિખ્યાત છે, ત્યારે અનેક ભક્તો અંબાજી માતાજીના દર્શને જતા હોય છે. મા અંબેની અનોખી ભક્તિ મહેમદાવાદ તાલુકાના ઝાલભાઈની મુવાડીથી પણ 45 જેટલા માઈ ભક્તોને કોઈ રોકી શકે તેમ નથી. ધોમધકતા તાપમાં, કાળઝાળ ગરમીમાં પણ માઈ ભક્તો માતાજીના પ્રતિ આસ્થા અને શ્રદ્ધાને લઈને પગપાળા કરી માના ધામે આવવા માટે આતુર બન્યા છે. શ્રદ્ધામાં અનેરો વિશ્વાસ હોય છે, ત્યારે આકરો તાપ પણ તેને રોકી શકતો નથી. ઉત્સાહ સાથે 215 કિલોમીટર અંતર કાપી પગપાળા સંઘ યાત્રાએ જવા માટે તારીખ 29/5/2024ને બુધવારે રવાના થયા હતા. સંઘમાં ઘણા માઈ ભક્તો ચપ્પલ વગર પણ આવતા હોય છે. તારીખ 3/6/2024 સોમવારના રોજ અંબાજી પહોંચી માતાજીના મંદિરે માઈ ભક્તોએ ધજા ચડાવી, પૂજા અર્ચના કરી મા અંબેના આશીર્વાદ મેળવી અને ધન્યતા અનુભવે છે. આ સંઘ દર વર્ષે ઉનાળાના આકરા તાપમાં પગપાળામાં અંબાના ધામમાં આવતો હોય છે. રિપોર્ટર રમેશભાઈ ગોહિલ, જિલ્લા બ્યુરો, અંબાજી.
વાઘેશ્વરીધામ ઝાલભાઈની મુવાડીથી કાળઝાળ ગરમીમાં પણ પગપાળા યાત્રા કરીએ છીએ. લોકો ચોમાસામાં આવે, શિયાળામાં આવે, પણ મા અંબાની શ્રદ્ધા એક અમારામાં છે, એટલે અમે આવી અસહ્ય ગરમીમાં પણ પગપાળા અંબાજી આવીએ છીએ.
તમારું ક્યાંથી આવો?
મારું નામ સોઢા શક્તિસિંહ મહેન્દ્રસિંહ, ગામ જાલભાઈની મુવાડી, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા.
કેટલા વર્ષથી આવો છો?
અમે અંબાજીની અંદર પગપાળા યાત્રા સંઘ લગભગ 15 વર્ષથી આવીએ છીએ.
ચાલતા જ આવો છો કે?
હા, બસ ચાલતા જ આવીએ છીએ.